લખપતમાં RSSનો વિજયાદશમી ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો. લખપતના દયાપર ખાતે રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા વિજયાદશમી ઉત્સવનો ભવ્ય કાર્યક્રમ યોજાયો. કાર્યક્રમમાં નારાયણ સરોવરના પૂજ્ય મહંત સોનલલાલજી મહારાજ અને કોટેશ્વરના મહંત દિનેશગીરી બાપુ મુખ્ય અતિથિ તરીકે હાજર રહ્યા હતા, જ્યારે મુખ્ય વક્તા તરીકે કચ્છ વિભાગના કાર્યવાહી રવજી રત્નાભાઈ ખેતાણી ઉપસ્થિત રહ્યા હતા. સંઘના સ્વયંસેવકો દ્વારા પથ સંચલન સાથે કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. મેદાનમાં વ્યાયામ, યોગ, દંડ પ્રયોગ અને નિયુદ્ધનું જીવંત નિદર્શન પણ થયું. મહંત સોનલલાલજીએ રાષ્ટ્ર સેવામાં જોડાવા અને સંસ્કાર સાથે નવી પેઢીને ઉછેરવાની અપીલ કરી હતી, જ્યારે રવજી ખેતાણીએ વિજયાદશમીના ધાર્મિક રાષ્ટ્રીય મહોત્સવ સાથે સંઘની શતાબ્દી ઉજવણીની વાત કરી. કાર્યક્રમમાં સાધુ સંતો, અગ્રણીઓ અને મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. Story by Vinod Goswami, Lakhpat. સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ,
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક: Adarsh Printing Press, Station Road, Shanti Chamber, Bhuj, Kutch. Mobile 8758640270 તેમજ 9825355286.